થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને સમગ્ર કચ્છ જિલ્લામાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સમગ્ર કચ્છ જિલ્લાના તમામ તાલુકા મથકના પોલીસ સ્ટેશન દ્વારા આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે અંતર્ગત ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર સઘન બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જ્યુબિલી સર્કલ પાસે જે પોલીસ ટીમ તૈનાત હતી તેની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ભુજ શહેરમાં જ આશરે એક હજાર જેટલા વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવ કેમ્પેન અંતર્ગત આ સમગ્ર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર હોય, વર્ષનો છેલ્લો દિવસ હોય, પશ્ચિમ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લાની અંદર પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબની સૂચના અન્વયે ભુજ સિટી અને પશ્ચિમ કચ્છ જિલ્લાની અંદર દરેક જગ્યાએ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપર ડ્રંક એન્ડ ડ્રાઈવના રોકવા માટે થઈ અ, દરેક જગ્યાએ વધુ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપર પોલીસનો ચાંપતો અ, જે વાહન ચેકિંગ છે. કોઈ પણ અ, આવા જે છે ડ્રંક એન્ડ ડ્રાઈવ કરતા વા- વાહન ચાલક જે છે એ મળી આવે, એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે થઈ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવે છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા વાહન છે?
ભુજ શહેરમાં જ લગભગ એક હજારથી વધારે વાહન ચેક કરવામાં આવેલા છે. અલગ અલગ જગ્યાએ કેસ થયા છે. ચોક્કસ હજી ફિગર જે છે એ સવાર સુધી ખ્યાલ આવશે.